નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા શહેર ટાઉન પોલીસ મથકે નોંધાયેલ ગુનામાં છેલ્લા 4 માસથી નાસતા ફરતા આરોપીઓને લુણાવાડા ટાઉન પોલીસે ઝડપી પાડ્યા છે. પંચમહાલ ગોધરા રેન્જ નાયબ police મહાનિરીક્ષક આરવી અસારી તેમજ mahisagar police અધિક્ષક જયદીપસિંહ જાડેજાએ નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી. તેના અનુસંધાને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના police ઇન્સ્પેક્ટર જે.એસ. વળવી તથા police સ્ટાફના માણસોએ ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરતા હકીકત મળેલ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના નોંધાયેલ આ ગુનાના આરોપીઓ નામે ભીખાભાઈ રૈજીભાઈ ખાંટ તથા સંજયભાઈ બચુભાઈ ખાંટ, બંને રહેવાસી નપાણિયા, તાલુકો લુણાવાડા, જિલ્લો mahisagar નાઓ પોતાના ઘરે નપાણિયા ખાતે આવેલ હોવાની ચોક્કસ બાતમીના આધારે police સ્ટાફના માણસો સદર આરોપીઓના ઘરની પાસે પહોંચી police સ્ટાફના માણસોએ કોર્ડન કરી સદર આરોપીઓને તેઓના ઘરેથી પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને જેલ હવાલે કર્યા છે.